નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કોલકાતાની એ ભવ્યાતિ ભવ્ય રેલી અને અખિલેશ અને મમતાએ ત્યાં નરેન્દ્ર મોદીની સરકાર હવે ગણતરીના દિવસોમાં જ જવાની છે એવું જે ભવિષ્યવાણી કરી છે એની આપણે વાત કરવાના છીએ. અને એ પહેલા આપણા ગુજરાતના મુખ્યમંત્રી રહેલા શંકરસિંહ વાઘેલા, એમનો આજે જન્મદિવસ છે. એટલે એમનો જન્મદિવસ આમ તો ભાથીજીના ફાગવેલમાં એ ઉજવવામાં આવ્યો અને ત્યાં શૌર્યધામ એ વિકસી રહ્યું છે, એટલે આપણે શંકરસિંહ વાઘેલાને શુભકામના પાઠવીએ. સાથે જ આજે કોંગ્રેસના અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો પણ જન્મદિવસ છે અને કોંગ્રેસના નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા એ રાહુલ ગાંધીએ આ સેલ્ફ મેડ મેન એમને વિશે જે એમને શુભકામના પાઠવતા જે લખ્યું છે એ એની થોડીક વાત પણ આપણે કરવી જોઈએ. જન્મ એમણે લખ્યું છે પોસ્ટમાં એક્સ પર કે જન્મદિન પર बधाई खड़गे जी, आपकी अथक सेवा और जनता के हितों के प्रति समर्पण प्रेरणादायी है। आपकी अच्छी सेहत की कामना है। आपको ढेर सारा प्यार। ખડગેજી કન્નડ ભાષી છે, આમ તો બૌદ્ધ ધર્મના અનુયાયી છે. એ ઉપરાંત અંગ્રેજી, મરાઠી, ઉર્દુ, તેલુગુ અને હિન્દી એમ છ ભાષાઓમાં એ પ્રવીણ છે, એ તમે જાણો છો. આપણે પણ મલ્લિકાર્જુન ખડગેજીને શુભકામના પાઠવીએ. આજે મમતા દીદીએ એકવીસ જુલાઈ ઓગણીસો ને ત્રાણું ના સ્મરણ રૂપે કોલકાતામાં ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કર્યું. એ શહીદ દિનની ઉજવણી કરે છે, કારણ કે ત્રાણુંમાં રાઇટર્સ બિલ્ડિંગ પર એમના નેતૃત્વમાં જે આંદોલન થયું એમાં તેર જેટલા તૃણમૂલ કોંગ્રેસના સાથીઓ એમણે ગુમાવ્યા હતા, એ શહીદ થયા હતા અને એમની શહીદીની સ્મૃતિમાં આજે જાણે કે આખું બંગાળ કોલકાતામાં ઉમટ્યું હતું એમ કહીએ તો ચાલે. અને મમતા દીદીએ જોશીલું ભાષણ કર્યું અને ખાસ કરીને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહેલા અખિલેશ યાદવ એ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના નિમંત્રણથી એ ત્યાં એ શહીદ દિનની ઉજવણીમાં એ સામેલ થયા હતા અને એમણે બહુ જ જોશીલું ભાષણ કર્યું. અને એમના ભાષણનો આમ સાર કહી દઉં તો અખિલેશે કહ્યું હતું કે મમતા દીદી, તમે અહીંયા ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરી દીધી છે, ખતમ કરી દીધી છે, અને અમે અમે ત્યાં ઉત્તર પ્રદેશમાં એને ખતમ કરી દીધી છે. એટલે કે ખતમ કરી એટલે કે હરાવી દીધી છે, કારણ કે આ કંઈ હિંસાનું પેલું કારણ નથી. પરંતુ ઉત્તર પ્રદેશમાં પણ ભારતીય જનતા પાર્ટીને એસી માંથી એસી લોકસભાની બેઠકો એ મળશે એવી એવો ખ્યાલ હતો, પરંતુ એમને છે ને માત્ર તેત્રીસ બેઠકો મળી અને ઇન્ડિયા ગઠબંધનને સડત્રીસ વત્તા છ એટલે કે તેતાલીસ બેઠકો મળી. એ નરેન્દ્ર મોદી, અમિત શાહ અને યોગી આદિત્યનાથના ગાલ પર તમાચો છે ઉત્તર પ્રદેશની જનતાનો. અને ઉત્તર પ્રદેશની જનતાએ હિન્દુ મુસ્લિમ રાજકારણને ફગાવી દીધું છે, એ બાબત બહુ સ્પષ્ટ છે. આજે જે ફતવો બહાર પાડ્યો છે, ધારો કે ત્યાં આગળ યોગી આદિત્યનાથે મુસ્લિમોને ટાર્ગેટ કરવા માટે કાવડિયા યાત્રામાં જે કાવડ લઈને, ગંગાજળ લઈને જે કાવડિયા જાય છે, એમાં એ આવતા રસ્તામાં એ મુસ્લિમોને ત્યાંથી કોઈ ખરીદી ન કરે અથવા તો એમનું પાણી પણ ન પીએ એવી જે એમની અપેક્ષા છે અને ત્યાં ડિવિઝન એમણે ઊભા કરવા છે. પરંતુ કાવડિયાઓમાં પણ અસલમ જેવા કેટલાક મુસ્લિમો એ સામેલ છે. અને ઉત્તર પ્રદેશની તો ધરતી એ ગંગા જમની તહેજીબની ધરતી છે. ભારત એ ગંગા જમની તહેજીબની ધરતી છે. એટલે કે ગંગા જમની તહેજીબ એટલે કે હિન્દુ મુસ્લિમ સંસ્કૃતિ સમન્વય એની એની આ ભૂમિકા છે. પરંતુ એને કમ્યુનલાઇઝ કરવા માટે જે પ્રયાસો હારી ગયેલી ભારતીય જનતા પાર્ટી, હારી ગયેલી હું એટલા માટે કહું છું કે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી ભલે ત્રીજી વખત સત્તામાં બેઠા હોય પણ એમને બહુમતી મળી નથી, એ લંગડી સરકાર છે અને ગમે ત્યારે ગબડી પડે એવી છે. અને એ સરકાર એ મુસ્લિમ સમર્થક પાર્ટીઓના ટેકે ઊભી છે. એમનો સ્વાર્થ જુઓ કે સ્વાર્થ કેવો છે કે જે મુસ્લિમ સમર્થક પાર્ટીઓ છે એ પાર્ટીઓનો ટેકો લઈને પણ જો સત્તા ટકાવી શકાતી હોય તો એ સત્તા ટકાવવામાં નરેન્દ્ર મોદી અને અમિત શાહને રસ પડે છે. એટલે આ આ દાંભી રાજકારણ જે છે, હિન્દુ મુસ્લિમને ઝઘડાવવાનું અને આ દેશમાં નવા વિભાજનો સર્જવાનું, એ એમણે હાર્યા પછી પણ છોડ્યું નથી એવું આપણને બહુ સ્પષ્ટ જોવા મળે છે. અખિલેશે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ મોદીની સરકાર જે છે, એનડીએની જે સરકાર છે, એ થોડા દિવસની મહેમાન છે. અને મમતા બેનર્જીએ પણ એ જ બાબત બહુ સ્પષ્ટપણે કહી દીધી આજની આ ભવ્ય સભામાં. અને હું માનું છું કે એ આક્રમક ભૂમિકામાં છે. ઇન્ડિયા ગઠબંધનના બેનર હેઠળ આ શહીદ દિવસ ઉજવાયો અને મેં તમને કહ્યું કે શહીદ દિવસ એ ઇન્ડિયા ગઠબંધને કેમ કેમ ઉજવે, એટલે એ તૃણમૂલ કોંગ્રેસ કેમ ઉજવે છે એ તમે તમને મેં કહ્યું. અને મમતા દીદીએ આ શહીદ દિન નિમિત્તે જે કાર્યક્રમ યોજાયો એમાં સહભાગી થવા માટે અખિલેશ યાદવનો ખૂબ ખૂબ આભાર માન્યો. અને આજે એમના ભત્રીજા રામ, એટલે કે મમતા દીદીના ભત્રીજા એ અભિષેક બેનર્જીએ પણ ધડાકો કર્યો છે. એ કહે છે કે ભારતીય જનતા પાર્ટી બંગાળને બદનામ કરવાની કોશિશ કરે છે. અને એ રેલીમાં જ એમણે કહ્યું કે ભાજપાને બંગાળ કે સભી ફંડ રોક દિયે હૈ. તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદીએ ત્રણ રાજ્યોના ફંડ રોકી દીધા છે અને એમની પાસે આ સિવાય બીજું કંઈ, એટલે સ્વિચ ઓફ કર્યા સિવાય બીજું કંઈ કોઈ બીજા સરકારોને દબાણમાં લાવવાની એમની પાસે બીજી કોઈ ચાવી નથી. સીબીઆઈને એ રાજ્ય સરકારો પોતાના ત્યાં પ્રવેશવા માટે બંદી ફરમાવી શકે છે, એટલે એ ઈડી અને એનઆઈએ મારફત દબાણ લાવવાની કોશિશ કરે છે, ધમકાવવાની કોશિશ કરે છે. પણ અભિષેક બેનર્જીએ કહ્યું છે કે ભાજપાને બંગાળ કે સભી ફંડ રોક દિએ હૈ, भाजपा बंगाल को बदनाम कर रही है। लोकसभा चुनाव में भाजपा ने फर्जी कहानी बनाकर संदेश खली को हथियार बनाकर बंगाल को बदनाम करने की साजिश की। अभिषेक बनर्जी ने कहा कि भाजपा अब की बार चार सौ पार का नारा दिया, लेकिन दो सौ चालीस पर रुक गए। टीएमसी के खिलाफ ईडी और सीबीआई का इस्तेमाल किया, मगर जीत नहीं मिली। पार्टी महासचिव अभिषेक बनर्जी ने कहा कि इक्कीस जुलाई दो हज़ार बाईस को ईडी ने पार्थ चटर्जी के घर पर छापा मारा और उन्हें गिरफ्तार कर लिया। इस हम गलती करने वाले किसी व्यक्ति को नहीं बचाते, हम अन्याय करने की अनुमति भी नहीं देते हैं। अगर एस एस टी और टी ई टी घोटाले में पार्थ चटर्जी को गिरफ्तार किया जा सकता है, तो नीट घोटाले में धर्मेंद्र प्रधान, नरेंद्र मोदी के शिक्षा मंत्री, उनको गिरफ्तार क्यों नहीं किया गया? ये भेदभाव क्यों किया जा रहा है? અને એ છે ને જે રીતે અભિષેક બેનર્જી પણ હવે છે ને બોલે છે, કારણ કે નરેન્દ્ર મોદી પહેલા ડરાવતા હતા કે અભિષેક બેનર્જીને પણ જેલમાં નાખી દઈશું, એટલે મમતા દીદી થોડો સમય માટે એ થોડા ઢીલા પણ પડ્યા હતા, પરંતુ હવે એનડીએના ઘટક પક્ષોને પણ પોતાના તરફ ખેંચીને ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ કરીને એ આવતા દિવસોમાં મોદીની સરકારને તોડવાની કોશિશ કરશે એ નિશ્ચિત છે. અને આજે એનું એલાન એમણે ત્યાં આગળ કર્યું છે. સાથે જ મમતા દીદીએ જે બીજી જાહેરાત કરી છે એ જાહેરાત પણ એટલી જ મહત્વની છે. એમણે એમ કહ્યું છે કે અંગ્રેજીમાં એમનું જે આજે રિપોર્ટ છે હિન્દુસ્તાન ટાઈમ્સનો, એની અંદર I should not be speaking on the affairs of Bangladesh since that is a sovereign nation and whatever needs to be said on this issue is a subject matter of center. જો મમતા દીદીમાં સંસ્કારિતા છે. નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એ ઇન્ટરનેશનલ બાબતોની અંદર એ છે ને વારંવાર કોમેન્ટ કરતા હતા. અને તમને ખ્યાલ હશે કે મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એની એમની મિમિક્રી કરતા હતા અને એક બંધારણીય હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિ એક બંધા બીજા બંધારણીય હોદ્દા ઉપર દેશના વડાપ્રધાનની જે રીતે મજાક ઉડાવી રહ્યા હતા, એટલું જ નહીં પણ આંતરરાષ્ટ્રીય બાબતો જે કેન્દ્ર સરકાર હસ્તક હોય એ બાબતોને વિશે પણ એ વચ્ચે ઇન્ટરફિયર કરી રહ્યા હતા. પણ મમતા દીદી કહે છે કે આ બીજા દેશ સાથેના સંબંધોની વાત એ કેન્દ્ર સરકારનો વિષય છે. તમને ખ્યાલ હશે નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને સિરક્રીક આપી દેવાની મનમોહનસિંહ સરકારે એમ કે સાજિશ કરી છે અથવા તો એના માટેનો નિર્ણય કર્યો છે, એ વાત છે ને વારંવાર ચગાવી હતી. અને મનમોહન સિંઘે એમને પત્ર લખીને જણાવ્યું હતું કે આવી કોઈ દરખાસ્ત ક્યાંય નથી અને ખરેખર એવું કશું જ નહોતું. છતાં નરેન્દ્ર મોદીએ ગુજરાતી પ્રજાને મિસગાઈડ કરવા માટે, ઉશ્કેરવા માટે આ પ્રકારના જુઠ્ઠાણા ફેલાવ્યા હતા. આ છતાં જો મમતા દીદી એ બાંગ્લાદેશ એ સોવરિન સાર્વભૌમત્વ દેશ છે એટલે એની બાબતોમાં કેન્દ્ર સરકાર એ જ પોતે ભૂમિકા લઈ શકે. બટ એ કહે છે, "But I can tell you this, if helpless people come knocking at the door of Bengal, we will surely provide them shelter." અને એ કહે છે કે યુનાઇટેડ નેશન રેઝોલ્યુશન જે છે, એ રેઝોલ્યુશન એ ધારો કે ત્યાં આગળના ત્યાં જે લોકોની ઉપર અત્યાચાર થતા હોય એ લોકો ધારો કે આશ્રય માગે, નિર્વાસિત તરીકે આવે, તો અમે એમને મદદ કરીશું. એમાં હિન્દુ અને મુસ્લિમ એ બે હોઈ શકે. તમને ખબર છે કે ત્રિપુરાના મુખ્યમંત્રી જે રહ્યા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય છે વિપ્લવ દેવ, એ જ્યારે એમની માતાના પેટમાં હતા ત્યારે એમના પિતા અને એમના માતા એ બાંગ્લાદેશમાંથી હિજરત કરીને, એટલે કે પૂર્વ પાકિસ્તાન જ્યારે બાંગ્લાદેશ થવામાં હતું ત્યારે એ છે ને ભારતમાં પ્રવેશ્યા હતા અને એવા અસંખ્ય લોકો ભારતમાં આવ્યા હતા જેમને એ વખતે બધા રાજ્યોએ આશ્રય આપ્યો હતો. અને એ પછી ધારો કે કેટલાક લોકો રહી ગયા અને એ આખો એક પ્રશ્ન ઊભો થયો, એ એક આખી જુદી વાત છે. પણ માનવીય ધોરણે ભારત સરકારે એમને મદદ કરી હતી અને એમને છે ને સ્થાયી પણ કર્યા હતા. પણ આ દીદી એમ કહે છે કે બાંગ્લાદેશની અંદર જે રીતે અત્યાચારો થઈ રહ્યા છે, ત્યાં હિન્દુઓ ઉપર, ત્યાં બૌદ્ધો ઉપર, ખ્રિસ્તીઓ ઉપર અને ઇવન મુસ્લિમ જે વિરોધી વિચારના છે એમના ઉપર, તો એ if they if helpless people come knocking on the door of Bengal, we will surely provide them shelter. આ મમતા દીદીની માનવીય ભૂમિકા છે. આપણે દરેક પ્રશ્નને હિન્દુ મુસ્લિમની રીતે ન જોવાય. અને આસામના મુખ્યમંત્રી જે આમ તો આજીવન કોંગ્રેસમાં રહ્યા, પંદર પંદર વર્ષ સુધી એ કોંગ્રેસની તરુણ ગોગોઈની સરકારમાં કેબિનેટ મંત્રી રહ્યા, ત્યારે ભારતીય જનતા પાર્ટી સૌથી ભ્રષ્ટ મંત્રી તરીકે એમનું નામ લેતી જ નહોતી, એના વિશે એમના ભ્રષ્ટાચારની પુસ્તિકાઓ છપાવતી હતી. હવે એ ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે અને આરએસએસ ના મરાઠી મુખપત્ર વિવેકમાં જે રીતે હમણાં છપાયું છે એ પ્રમાણે કે આ છે ને ભારતીય જનતા પાર્ટી એ દાગી લોકોની વોશિંગ પાર્ટી થઈ ગઈ હોય, એમને છે ને વોશિંગ પાવડરથી જાણે કે એમને દોષમુક્ત કરી દેતી હોય એવું કરી રહી છે, જે જેની સાથે આરએસએસ પણ સંમત નથી. પણ એ હેમંત બિસ્વા અત્યારે એ આસામની અંદર મુસ્લિમો વધી રહ્યા છે એવો એક માહોલ ઊભો કરી રહ્યા છે અને એ જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે, કારણ કે એમની વાત જે છે મુસ્લિમો આઝાદી વખતે અથવા ઓગણીસો ને એકાવનમાં એમણે જે આંકડાઓ આપ્યા હતા કે બાર ટકા જ મુસ્લિમો હતા અને અત્યારે છે ને ત્રીસ ટકા થઈ ગયા છે કે પાંત્રીસ ટકા થઈ ગયા છે, હકીકતમાં એમને એમને એ એમના એ આંકડાઓ ખોટા છે એવું વિપક્ષે જાહેર કર્યું છે. અને એ વખતે ઓગણીસો ને એકાવનમાં આસામમાં પચીસ ટકા મુસ્લિમ વસ્તી હતી એ બાબત પણ એમણે સ્પષ્ટ કરી છે. મને લાગે છે કે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમને બદલે મૂળ જે સમસ્યાઓ છે દેશની એ સમસ્યાઓ ઉકેલવાની દિશામાં આગળ વધવું જોઈએ અને આ બધા નેતાઓએ અથવા તો બધા જ રાજકીય પક્ષોએ સાથે મળીને એ દિશામાં કામ કરવું જોઈએ એવું અમને તો બહુ સ્પષ્ટપણે લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.